તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બસ જો ભાખરી ખાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે, સાડા દસ થઈ ગયા છે અને બે થી ત્રણ કસ્ટમરના ફોન આવી ગયા અને તે મહાવીરમાં પહોંચી ગયા છે, પણ બધા અહીંયા છીએ. હેતાંશના પપ્પા ઓફિસ જાય છે ને તે હેતાંશ કેળો મૂકીને વહી ગયો. ઓકે, એક વસ્તુ સારું છે કે હેતાંશ એના દોસ્તાર ભેગો રમતા શીખી ગયો છે, બાકી જાતો જ નહોતો, એકલો ન જાતો, મમ્મીને કા ભાભીને સાથે લઈને જવાનું, એકલા ન જવાનું. હવે તમારે શાંતિ જ મમ્મી કે હજી બોલાવે?
ક્યારેક કે આવો બા, હાલો નીચે. તમે તમે ઓટલે બેહો ને હું રમું, બા નીચે આવો એમ કે.
બાકી તો હવે સારું છે. અને હવે નવો સમય આવવાનો છે, એ સમયમાં હવે હેતાંશની ફરિયાદો શરૂ થશે. મમ્મી મને આણે માર્યું, કા છોકરાઓ કે હેતાંશે અમને માર્યું, કે હેતાંશ કે અમને માર્યું, પણ એવો સમય હવે શરૂ થવાનો છે. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ મજા મજા ચિંતનભાઈ.
વાહ,
તમારા વિડીયામાં ખૂબ જોઈએ છે, બહુ આનંદ આવે છે અને દરરોજ જોઈએ છે.
ક્યાંથી આવવાનું તમારે?
અમારે ધારીભાઈ માધુપુર ચિંતનભાઈ. આપણે બધા જિલ્લો એક, પણ વિસ્તાર થોડો અલગ થાય.
હા હા હા, અલગ અલગ છે.
હા
આ ભાઈ રોજ આપણા વિડીયો જોવે છે અને બેન તમે જોવો છો.
હા.
અને અત્યારે સાડી શોપિંગ કરવા આવ્યા, કેવી લાગી કલેક્શન?
હા, તમારું નામ સાંભળીને અમને મજા આવી ગઈ.
સરસ લાગી.
જોવા સાઈડ આવ્યા, કીધું સાડી લેવી ને કઈ જોવા મળવા જવું જ છે કીધું ચિંતનભાઈને.
હા
ચિંતનભાઈ ને કઈ મળવા જવું જ છે આજકાલ, કઈ આપણે
હા,
હા
Surat જઈએ એટલે કઈ.
પિનલબેન ને બધાને સારી રીતે અમે ઓળખીએ.
હા હા
તમારા પપ્પા મમ્મીના બધા વિડીયો જોઈએ. ઓલા નદીમાં તમે હાલ્યા જાઓ છો ને ગીત ગાઓ છો બધા પાણીમાં, એટલે શેત્રુંજી નદીમાં, એ તમારા ખૂબ વિડીયો જોયા.
હા હા હા, શેત્રુંજી નદી. હા હા,
ત્યાં તમે નાસ્તા પાણી કરો, ભેળ બનાવીને ખાવ છો,
ભેળ બનાવીને ખાવી છે. હા, એટલે કેટલું યાદ રહ્યું છે બોલો, જૂના વિડીયો આપડા બધા એને જોયેલા છે.
ભેળ બનાવીને ખાવ છો. હા, અને ઓલા સામેલા વાળા વિડીયો મને બહુ જ ગમ્યો.
અમે બહુ જ જોઈએ ઈ તો.
તમે અને સપના બેને બહુ અભિનય સારો કર્યો છે.
અમારે ઘરે ગમે એ મહેમાન આવે, અમે એને બતાવી છે ઈ વિડિયા.
હું બધાને બતાવું છોકરાને, મારા મારા છોકરા Surat છે એને બતાવ્યા વિડીયો.
આ જો કે
મેં જોવા, હા, ડાઉનલોડ કરી દીધો છે.
સામેલા વિડીયો એ બધાને બહુ ગમ્યો એ વિડીયો.
બહુ ગમ્યો.
આમ આ અમે સાંભેલો નહીં, આ ઓલો gujarati નાટક વાળો છે ને, કે સાંભેલું જ છે.
નહીં નહીં, સાંભળેલું આપણું, હા સાંભળેલું છે.
હા હા, હવે હું શાક લેવા જાય.
દાદા ધોયા થઈ છે કેમ દાદાને રોક્યા ને
હા
ઓલા બાબા કોક બેઠા ને પૂછે છે બધું,
મહેમાન.
હા હા, ઈ ઈ દાદા ડાયલોગ આમ શીખવાડ્યો હતો કે આમ બોલવાનું છે તમારે.
કોટલા બાબા બેઠા હોય. હું કીધું કેટલો અભિનય કરે. મેં આ બેન જે જે મોઢું ભલકાતું છે સસરા એને વાત કરે બેઠા બેઠા, બધું કેટલું ફર્સ્ટ ક્લાસ કામ કરે છે એમ.
હા
એ મને બહુ ગમ્યું. બેન તમારા વિડીયોમાં જોઈ છે. હા, અમારું ગામ દેશમાં દેશમાં માધુપુર, ધારી તાલુકા માધુપુર ગામ.
હે છે ક્યાંથી આવો તમે? માધુપુર ગામ છે, જો વિડીયો એમ ને?
હા હા, એ તો પિનલબેન એને બધા અહીંયા મોટા વાળા રહે છે, છોકરા રહે છે, એવું છે.
હા, આઈ ગયા રહ્યો કે દેશમાં છે.
હા, હેતાંશને બધા સારી રીતે ઓળખી તમને બધાને.
મીડિયા જો એટલે ઓળખો ને,
હા,
હા,
મીડિયા જોવો એટલે ઓળખો ને.
તમે શેત્રુંજીમાં નાસ્તા પાણી કરો છો, પાણીમાં હાલો છો, ગીત ગાઓ છો. આ બધો વિડીયો મેં સેવ કરી લીધો છે, બધાને બતાવો. મેં તો આ બેન કેટલો અભિનય કરે સારો છે કીધું. સપના બેન.
હા, મને એને કીર્તન ગવડાવ્યું ખબર રાગ ન આવે.
હા, હા, મેં કીધું એને દાંતે આવતા નથી સપના બેન ને બધું, અને હારો બે કેવો મેં અભિનય કર્યો બતાવ્યો.
કપડા હા.
અમને બહુ ગમે તમારા વિડીયા.
હે સારું,
હા, જોઈએ જોઈએ જોઈએ.
બહુ જોઈએ
જોજો
હા
જોઈ જોઈ
રોકાવાના.
હા, બેસે પછી આવીશું બેન.
હાલો ઘેરે અહીંયા રહી છે સામે ચા પીવા.
હવે આમ બે દી લગ્નમાં
પછી પછી અત્યારે
નજીક છે, અહીંયા છે
અહીંયા જ છે.
ના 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 ના, ભલે નહીં રોડ
ખાલી રોડ વટવાનો.
હા.
પણ અત્યારે છે ને અમે આ લગ્નમાં આવ્યા હતા આવ્યા હતા દવાખાને.
તો ગાઈઝ, હું ને હેતાંશ અત્યારે મસ્ત ગૌશાળાએ આવ્યા છે. Surat થી સાવ નજીક છે.
ઓય ઓય, અંદર જાય પાય અંદર.
અંદર જવું છે એમ ગાય પાસે જાતો.
હા,
જો કેટલી મસ્ત ચોખ્ખી છે.
એટલે આ પકડો
હેતાંશ આટલો નાસ્તો એમ લેતા આવ્યા છે. હેતાંશ, જો કોણ જાગ્યું તને ખબર છે? તું આવ્યો હતી અહીંયા કુકુ છે ને જાગી ગયો.
પકડો.
તને બહુ ગમે ને ગૌશાળા? હેતાંશને હું નાનો હતો ને તઈ આની બાજુની એક ગૌશાળા છે એમાં લઈને ગયો હતો. આ વખતે આ ગૌશાળામાં પહેલી વાર આવ્યો. હું હું ખાય?
અભી ખાય બી હમ
બીટ ખાય? ઈ બીટ આ આ ગૌશાળા નહીં હેતાંશ, બાજુનું. આની બાજુની ગૌશાળા ઓલી વખતે ગયા ને ત્યાં બીટની ખેતી કરતા હતા, એટલે બીટ હતા બહુ બધા, એટલે આ કંઈક બીટ ખાય. હા, ઈ નથી, બીજી ગૌશાળા.
આવું
આ બસ એને ખાવાનું હોય ઈ જ તે.
અંદર
અંદર ન જવાય, બીક લાગે મને તો લાગે.
સમજાવે છે, ખાલી જાય છે એનો તો દેખાય નહીં.
હા, ગાય કઈ ન કરે, જાનતો તું જા છે તું જા.
ના ના ના, કોરી જાય.
તો કેમ કાંઈ ન કરે ને?
નાની જાય કઈ ન થાય, મોટી જ કરે, મોટી જ કરે.
કે નાની ગાય અહીંયા છે જ નહીં. જો હાલ સામે કુકુ પાસે જ આવી.
નહીં નહીં, ના ના નથી ના.
અરે મજા આવશે હાલ. જો આ બેન આખી ગૌશાળા સંભાળે છે. રોટલા બનાવસ?
હવે
રોટલા ને કે ભાખરી શું છે?
ઘર રોટલી કરો,
રોટલી જ બનાવસ.
બાજરીનો લોટ પતી જ જશે હવે.
લે,
લેવા જોઈએ ને હજી.
બાકી ચૂલાના રોટલા મજા આવે.
ગેસના બાટલા એ પોયરો ભરાવેલો, પણ મને ગેસ પર નહીં ફાવતો.
હા, એ આમાં જ પણ મજા આવે. ગેસ આ હોય તમને સુવિધા છે તો આમાં જ ખવાય.
આ જે ચૂલા પરના રોટલા હારા, ચૂલા પરના જ મને તો ફાવે રોટલા.
આ બધા ચિત્ર દોર્યા ઝાડ ઉપર ને આ તે કોણે કરાવ્યા છે સ્પેશિયલ કે તમે કર્યા?
મનીષભાઈ ગૌશાળા વાળા શેઠ છે એ કરાવ્યું, દિવાળી પહેલા કરાવ્યું બધું.
એણે કર્યા? હા હા, ઓકે. બહુ મસ્ત બધું બનાવ્યું જો, ડિઝાઇનો બધી.
હા, બધું પહેલા આવું નહીં હતું, હવે આ તો દિવાળી પહેલા બનાવ્યું.
હા, અહીંયા જો કૃષ્ણ ભગવાન બનાવ્યો.
બધા બધા કેમ આવે આપણે એ આવું એ લોકોને આ કાને હું નાખ્યું?
તને જોવા આવી શું? એ ગાયની નોંધણી થઈ હોય.
તમે એક કાનમાં નથી નાખ્યું.
એક એકમાં જ હોય, એક ગાયની એક જ વાર હોય, બધી ગાયનો હશે જ હશે. જો શું
દૂધ કેમ કાઢતા હશે?
તાર જોવું છે તો સાંજે આવશું ત્યારે કાઢે, સવાર સાંજ કાઢે.
અરે કાઢે
જો બીજી ગાય આવી,
એ વ્હાઈટ કલરની જાય
વ્હાઈટ કલરની ગાય છે.
અને બ્લેક કલર, વ્હાઈટ કલર,
નહીં નહીં, બ્લેક કલરની ભેંસ આવે.
બ્લેક કલર નો કે હા.
હાલ બાજુની ગૌશાળામાં જાવી, એ મસ્ત છે.
હલો,
જો આપણે મંત્ર ગૌશાળામાં ગયા હતા, હવે આ ગૌશાળામાં જવાનું છે ને અહીંયા તલનું તેલી મળશે. આવી યાદ? આપણે અહીંયા આવ્યા હતા, યાદ આવ્યું કે હજી નું આવ્યું?
અને બ્લેક કેમ નથી?
દાદર છે.
એ તો હવે પૂછવું પડશે.
પૂછી લો.
જો
જાય છે.
નાની નાની ગાય અહીંયા જ છે.
કેમ એ વાગી જાય?
શું
આપણે અડધું
નહીં, નો વાગે હેડ, કાંઈ નો થાય ને.
આપણે એ રીતે વાગી રાખી હતી.
નહીં, નો વાગે એને કાંઈ નો થાય.
વાગી નહીં, એ વાગી જાય.
આ ગાય કાંઈ નો થાય,
હા, હાલો તમે
એ નો આવે પાસે. હું પાસે જ છું નજીક.
તમે આવો. હા, આગી ગઈ.
આગી નો જાય, આ બાજુ વી આય.
એટલી જ થાય.
બાકીની બધી બીજી ગાયો અહીંયા છે.
આ પડી જાય. હે, કેમ કેમ ગાય માતા હોય એટલે ન કવડે?
કવડે નહીં, માથા મડાય એને. ગાય માતા હોય એટલે ન કવડે, એવું જ હોય.
કેમ એની અંદર માતા હોય હો.
હા, બાકીની ગાયો આ બાજુ છે બધી.
આપણે હતા ને એક ત્યારે ઓલા દ્વારા છે નારાયણ હતી.
હા, હાલ હજી પાછળ છે બીજી ગાયો બતાવું. હાલ બીટ પડ્યા તા ન્યા.
હલો,
મિત્રો પેલા અહીંથી જવા તો આ બધામાં અલગ અલગ ગાયો છે અને પાછળની જગ્યા એની જ છે.
જોવા દો ને, બતાડો ને દેખાતું ના કોડી બતાડો તો
હે, અહીંયાથી જોઈ લે. હાલ તેડી લઉં. આ વખતે ગાજર પડ્યા છે, ઓલી વખતે બીટ હતું. હેતાંશને મામાના ઘરે મૂકવા જતો પણ મેં કીધું અહીંયા ગૌશાળા માટો મારતો જાઉં.
છોકરા
હાલો ખાઈ લેવી.
રોટલા ખાઈ લઉં, આ ખાઈ લઉં.
શું હું
એક છે
બાકડે ખાઈ લેવી. હાલ અહીંયા બાકડે બેસવી, હિચકે બેસવી. હાલ હિચકે બેસી જા.
એમાં એમાં છે બોર પૂરે.
ઈ બોર નથી, બોર નથી, બીજું કંઈક છે, નાખી દે. ચાલો તે ભાઈ હેતાંશ અહીંયા નાસ્તો કરી લેશે અને પછી એને મામાના ઘરે મૂકી આવો અને હું જાઉં ઓફિસે. મિત્રો અહીંયા જે શાંતિ છે ને, આ શાંતિ છેલ્લે ગામડાઓ મળી હતી. દેશમાં ગયા હતા ને વાડીએ ગયા હતા, એકદમ શાંતિ, વાહનનો અવાજ નહીં ને બસ જો આ જ ફિલિંગ આવી હતી. ટાઢું વાતાવરણ ને કાંઈ કામનું ટેન્શન નહીં. આ વસ્તુ ગામડે જ શક્ય છે, અહીંયા નથી. પણ આ જોવો તમે, સુરતમાં અમે શાંતિ લઈ લીધી. અને મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને બીજું અમે શું શું નવી એક્ટિવિટી કરીએ તે પણ સજેશન કરજો, કોમેન્ટ કરજો. અને હેતાંશને હવે ઘણા બધા ઓળખતા થઈ ગયા છે, કેમ કે ઘણા સબસ્ક્રાઈબર આપણા આવતા હોય અને વાત કરતા હોય એ ક્યાં છે એ ક્યાં છે, પણ બધાના અમે વીડિયો ન બતાવતો હોઉં. પણ આજ મેં બતાવ્યા કે એને બધા જ ઓળખે છે હવે. એ કે એડવર્ટાઇઝ ક્યાં છે, એડવર્ટાઇઝ ક્યાં છે. ખબર છે તને તારા ફેન બહુ બધા છે,
હા, કેમ કે કહું, આપણે લોક જાવ ને એટલે.
કેમ કે આપણે વ્લોગ જોવે એટલે તને ઓળખી જાય.
હા,
તું જોવે સાંજે જો,
પૂરો માંજે જોયા તો પોતે બે લોક જોયા.
સાંજે જોયો તો બે વ્લોગ જોઈ નાખ્યા. હેતાંશના પપ્પા અને મમ્મીની રોજ દરરોજ સાંજે વ્લોગ જોવે, સૂતી વખતે જોવે. ઈ રામાયણ નથી જોતા, પતી ગઈ હશે.
આમાં નો રહ્યો
પેલા છે ને ટીવી જ્યારે મૂક્યું ને કન્ટિન્યુ દરરોજ સાંજે રામાયણ જોતા, પણ હવે કદાચ પતી ગઈ હશે એટલે હવે વ્લોગ જોવાનું શરૂ કર્યું છે. સ્પેશિયલ ક્યારેક અહીંયા લઈને આવો છે ને જેસીબી લઈને માટીમાં રમશે એ. કરવું છે એવું? જેસીબી ને ટ્રેક્ટર લઈને આવશું આપણે.
નાખો ને
હા, મેં રહી કચરા પેટી નાખીએ જા. તે જેટલું ખાધું એટલું જ કીડીયું ખવડાવ્યું છે નીચે. મને આ કામ ગમ્યું.
હાવ ખાલી છે.
ખાલી છે ને, આપણે પેલા આવીને કચરું કરવા વાળા છે. અને આ ઝાડ શેનું છે ને એ ખબર ન પડી. આવું નાનો ફળ આવે છે ને આ ફૂલ છે. અને ખબર હોય કોમેન્ટ કરો. મેં આ પહેલી વાર જોયું છે, એનું છે એ ખબર નથી. ફળ પાકી જાય ને પછી આવા લાલ થઈ જાય છે. જોવો જો ને તો ઓફિસ એટલું બધું કામ છે ને કે ખૂટે એમ નથી. અને હું આને લઈને અહીંયા આવ્યો. પપ્પા ખીજા હે તો હેતાંશ નહીં ખીજાય. હેતાંશને એટલો વિશ્વાસ છે ખીજાય જ નહીં પપ્પા, અને સાચો વિશ્વાસ છે એનો. જો હેતાંશ કુકુ જાગ્યું, લે હોઈ ગયું.
કેમ તો આપણે ટાઈપ મૂકો
હમ જોવા જાગ્યું હોય, બોલાવાય નહીં એને.
એમ અમુક બાર આવે.
એમ બહાર જ આવે ને.
આ વખતે વાંધો જોઈ લો.
ગાઈઝ, આ જગ્યા છે ને પ્રાઇવેટ છે, એટલે હું તમને એડ્રેસ નથી આપતો. બાકી જગ્યા શાંત છે અને સારી છે, મજા આવે એવું છે. પણ પ્રાઇવેટ છે જગ્યા, ખોટું આને લોકોને ડિસ્ટર્બ થાય બધા આવે તો. અને અમે તો આગળ આવી ગયા હતા એકવાર. અહીંયા જે નાના છોકરાઓ છે ને ક્રિકેટ રમતા હતા, એ લોકો આપણા વિડીયો જોવે જ છે. અને આજે મમ્મી બનાવ્યું છે બટેકાનું શાક ને રોટલી. મમ્મી હેતાંશને લઈને ક્યાં ગયો ખબર?
ક્યાં?
ગૌશાળા.
લે, તે ફોટા આવ્યા છે.
તમે જોઈ લીધા? હું ને હેતાંશ બે ગયા હતા. મિત્રો સાડા આઠ વાગી ગયા છે અને વીઆર મોલમાં આવ્યા છે એવી. અને અહીંયા જે ક્રિસમસ નું આયોજન છે, વાહ જોરદાર. એમ જોત ખરા હતા. કેટલા માળ થયો? ઓહો.
ચાર માણ
અને ગિફ્ટ તો જો હેતાંશ જોતું છે એક
ખોટા ગિફ્ટ હોય, સાચા ન હોય કઈ.
ખોટા હોય, બોક્સ જ હોય એમાં, અંદર આખું ખાલી જ હશે.
મટન હોય.
અને પબ્લિક તો જોવો, ઓહો
છે ને, ટોલા ભરી લેવી એવું, ટોલા ભરી લેવી એવું.
કેવું બધા જ માળે પબ્લિક જોવો. અને આ બધા પબ્લિક વચ્ચે તમે જોવો અહીંયા લાઈન છે, દેખાય બધા લાઈનમાં ઊભા. જો આખી લાઈન છે. એવું કામ ખબર, અહીંયા ખુરશીમાં બેસીને ફોટો પાડવાનો. જો આ ફોટો પાડ્યો, એને પાછળ ક્રિસમસ ટ્રી આવે એટલે જો બીજાનો વારો આવ્યો. લોકો પાસે કેટલો ટાઈમ છે, એક એક ફોટા માટે કેટલી લાઈનમાં ઊભા રહે છે. અને મૂળ તો અમે મૂવી જોવા જ આવ્યા છે વી. હવે અડધી કલાકનો ટાઈમ છે ને અડધી કલાકમાં જમી લેવાનું છે. પણ ક્લાઉડ જોતા એમ લાગે છે કે જમવામાં વારો નહીં આવે. તો ઢોસા આવી ગયા છે, ફટાફટ ખાઈ લેવી. અને પીઝા ઢોસાય છે. એન્ટ્રી લેતા જ પાછો લંચ ટાઈમ. સમોસા, બીજું શું કીધું?
પોપકોર્ન.
પોપકોર્ન. અને મિત્રો salaar movie છે, અમે પહેલી વાર છે. એમાં એવું થયું કે હેતાંશની એન્ટ્રી જ નહોતા આપતા, માંડ એન્ટ્રી કરાવી. નાના છોકરાઓ કોકને આવવાનું થાય ને લઈને નહીં આવવાનું. અને અત્યારે અમે ક્યાં મૂકવા જ આવી, એક તો ટિકિટ લીધી મોંઘી. અંદર તો આખું ખાલી જ છે.
કેમ છે ભાઈ? હારો
બસ જો શાંતિ છે. કેમ છે જયદીપભાઈ?
મોજમાં રહેવાનું, મોજમાં. જો આ સલાહ જો આવ્યા કાલે ખબર નથી પડતી.
બસ
આજે થયું કેવું
આજે સવારમાં જયદીપભાઈ નો નંબર મળ્યો, આજે ને આજે જયદીપભાઈ મળી ગયા.
હા, આ સવારે જ યાદ કર્યા તમને.
અમારા બ્લોગમાં છે ને તમારા નંબર માંગે કે જયદીપ પટેલ ના નંબર હોય તો આપો એમ.
દેતા નહીં, નકર બધા હક નહીં લેવા દે. નંબર દેવાના પણ ઓળખીતા એમાં શું હોય, પછી બધા ફોન કર્યા કરે ને તો વ્લોગ
સાચી વાત છે.
સાચી વાત છે.
ચાલુ હોય એમાં વાત કેમ કરવી એમ?
અમારે
તારું નામ તો કેલા
એડવર્ટાઈઝ એડવર્ટાઈઝ
એડવર્ટાઈઝ.
એડવર્ટાઈઝ હેતાંશ છે ને ડોકે ડોકે જોવે જયદીપ પટેલ ને, એ સામું જોવે ને તો પછી શર્મા નીચે બેસી જાય.
નીચેથી બેઠો બેઠો જોવે છે એટલે ને
એ ડોકે ડોકે ને આગળ જોવે છે,
શરમ આવે છે એને, શરમ આવે.
શરમ આવે છે. કેટલો શરમાય છે હેતાંશ. જો ઉપર લાઈટ પડે,
यारो, शादी तो मैं छेती से ही करूंगा। कॉलेज टॉप करके अच्छी सी नौकरी लूंगा।
બધાનું ત્યાંની ટપકામાં છે. જો સાલ ખોલી છે, નવા નાટક શરૂ કર્યા હેતાંશે.
તો અમે જે રોજ નામ લેતા જયદીપ પટેલ નું આજે અમને રૂબરૂ મળી ગયા છે. જો
મળી ગયા છો ભાઈ, મસ્ત ઊંઘ કાઢીને આવ્યા છીએ, મજા આવી ગઈ છે.
પિક્ચર જો મૂવી જોવામાં અમે ભેગા થયા હતા ને, અમે ઊંઘી હોતન લીધું એવું મૂવી હતું.
બહુ ખરાબ.
કોઈ ભૂલે તો કઈ નહીં આવતું.
સલાડ સલાડ ખાઈ લીધા કરતા સલાડ.
હાર્દિકભાઈ કયો, હાર્દિકભાઈ કેવું લાગ્યું?
જૂનો ભાગ હારો.
અચાનક જ તે અમે ભેગા થઈ ગયા. એ આગલી લાઈનમાં બેઠા હતા જયદીપ પટેલ ને ઈ, અને અમે હતા અહીંયા. મૂવી તો બહુ જ ખરાબ હતું, ના મજા આવી, કોઈ ન મજા આવી, બધા હોતા જ હતા અને કઈ સ્ટોરીમાં લેવાનું નહોતું, નકરું ફાઇટિંગ જ હતું, બીજું કાંઈ હતું નહીં. એટલે મૂવીમાં ન મજા આવી, પણ જે એટલા સમયથી આપણે જયદીપ પટેલને મળવું હતું એને મળી લીધું, બહુ મજા આવી ગઈ. આપણે જે અમદાવાદ મળવાનું સપનું હતું એ અત્યારે પૂરું થયું. બાકી પૂરું થયું, થોડીક વાર લાગી પણ મળાઈ ગયો વહેલું. એમ થતું હતું એને ક્યારે મળશું ક્યારે મળશું, ને આવું તો મનમાં નહોતું કે અચાનક આવી રીતના મૂવીમાં મળી જશું, પણ મળાઈ ગયું, મજા આવી ગઈ. અને મને અત્યારે બહુ જ ઊંઘ આવે છે, આંખે લાલ થઈ ગઈ છે, તો ફટાફટ સૂઈ જાવ. અને હા, અમારું gujarati નાટક સાંભીલાનો ચમત્કાર, બાજુમાં જે વિડીયો દેખાય છે ને એ જોઈ આવો, બહુ મજા આવે એવું નાટક છે ને હસવું આવશે, તો એ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.